એવી તો વ્યવસ્થા કરો. અહીંયા ગાડી એટલું મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે, તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી.
કશો વાંધો, એના માટે કરીશું આગળ.
પણ કરીશું તો તમે છ વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા Garudeshwar તાલુકાના ચીનકુવા ધીરખાડી ગામ ખાતે ગઈકાલે ખેતરમાં કામ કરતા સ્થાનિક લોકો પર વીજળી પડી, જેમાં બે લોકોના મૃત્યુ થયા અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા. અને આ પછી મૃત્યુ પામેલા પુરુષ અને ઈજાગ્રસ્ત મહિલાને Garudeshwar સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. અને આ પછી મૃતદેહોનું પીએમ કર્યા બાદ મૃતદેહોને ઘરે લઈ જવા માટે જ્યારે શબવાહિની માંગવામાં આવી ત્યારે હોસ્પિટલ તરફથી જણાવવામાં આવ્યું કે શબવાહિની અહીં ઉપલબ્ધ જ નથી. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના Narmada જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા દ્વારા હવે તંત્રની સામે ગંભીર પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Narmada જિલ્લાના Garudeshwar તાલુકામાં તંત્રની ખૂબ ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં થયું એવું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા Garudeshwar તાલુકાના ચીનકુવા ધીરખાડી ગામ ખાતે ગઈકાલે ખેતરમાં કામ કરતા સ્થાનિક લોકો પર વીજળી પડી, જેમાં બે લોકોના મૃત્યુ થયા અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. તેમાં મૃત્યુ પામેલા પુરુષ અને મહિલાને ગઈકાલે Garudeshwar સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને આજ રોજ પીએમ કરવામાં આવ્યું હતું અને તેમને પીએમ કર્યા બાદ તેમના શબને ઘરે લઈ જવા માટે શબવાહિનીની માંગણી પણ કરવામાં આવી. તો આ પછી તેમને જણાવવામાં આવ્યું કે અહીં વર્ષોથી શબવાહિનીની સુવિધા ઉપલબ્ધ જ નથી અને જ્યારે ડોક્ટરો સાથે વાતચીત થઈ તો ડોક્ટરોએ વાતોને ટાળી દીધી, તેમના દ્વારા યોગ્ય જવાબ નહોતો આપવામાં આવ્યો. તો હવે આ સમગ્ર બાબતે Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પ્રતિક્રિયા પણ સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દેશના વડાપ્રધાન શ્રી ત્રીસમી અને એકત્રીસમી તારીખે આવે છે, એમનો બે દિવસનો ખર્ચો પાણીની બિસ્લરી બોટલ અને પાણીના જગ ટેન્કરને લઈને પંચોતેર લાખ રૂપિયા બિલ બનાવવામાં આવ્યું અને ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જે આખો વિસ્તાર છે ત્યાં લાઇટોનું જે કામ કરવામાં આવ્યું છે એમાં વીસથી પચીસ કરોડ રૂપિયાના બેનરો તેમજ અન્ય ખર્ચાઓ થઈ. સો કરોડથી પણ વધારે પ્રજાના ટેક્સના પૈસાનું આવા મોટા કાર્યક્રમોને ખોટા ખોટા તાઇફાઓ કરી અને બરબાદ કરી દેવામાં આવે છે. પરંતુ હવે ગરુડેશ્વરની આ હોસ્પિટલમાં એક સબવાહિની ઉપલબ્ધ નથી અને જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે ડોક્ટરો તરફથી આખી વાત ટાળી દેવામાં આવે છે અને ખૂબ ગેરવર્તન પણ કરવામાં આવ્યું છે. તો આ સાંભળો Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ શું કહ્યું છે.
કરો છો પણ સાહેબ અહીંયા ગાડી આખો ટ્રાઇબલ વિસ્તાર છે, એની સાથે સાથે દરેક સમાજના લોકો રહે છે. આજે ક્યારે કોની અહીંયા ગાડી ઘરે જતા વિકેટ પડી જાય, કોઈને હાર્ટ એટેક આવી જાય, કોઈને કેન્સર જેવા ગંભીર રોગો થાય. હવે સાહેબ આ લોકો પોતે કેપેબલ નથી અને તે લોકો આજે આ પિકઅપમાં લઈ જાય આજે, હે તો કમસે કમ એવી તો વ્યવસ્થા કરો.
એ ત્યારે ચાલશે ને?
અહીંયા ગાડી એટલું મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે, તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી.
કશો વાંધો, એના માટે કરીશું આગળ.
પણ કરીશું તો તમે છ વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ. અને દસ વર્ષથી પેલા શૈલેષભાઈ ડોક્ટર છે એ અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે.
તમે અહીંયા ગાડી સબવાહિનીની વ્યવસ્થા આપો, ત્યાર પછી જ અમે આ એને એ કરીશું.
શબવાહિની તો નથી.
તો સાહેબ એની વ્યવસ્થા તમારે કરવી પડે, નથી તો હે એવું થોડું કે અમારા જે ગરીબ માણસોને તમે આ ઝોલીમાં નાખીને એમને પિકઅપમાં બિનવારસી લાશ જેવું એમને લઈ જવાનું. અને તમે પાંચ પાંચ છ છ વર્ષથી અહીંયા ગાડી સેવા આપો છો અને તમે માંગણી નથી કરતા પાંચ વર્ષથી, એવું ચાલે નહીં. તમે અહીંયા ગાડી આ વ્યવસ્થા કરાવો. અહીંયા ગાડી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. અમારા લાખો કરોડો રૂપિયાની જમીન અહીંયા ગાડી અમે આ આદિવાસી સમાજે અહીંયા ગાડી આપી છે, બરાબર. અને ત્યાં ગાડી જે જ્યારે એમને અહીંયા અંતિમ ક્રિયામાં લઈ જવાનું તો અહીંયા ગાડી એમને પિકઅપમાં લઈ જાય. આ પિકઅપનું ભાડું બે બે ત્રણ હજાર રૂપિયા લે છે. અમારા ગરીબ માણસો એટલા કેપેબલ નથી હોતા. માંડ માંડ એ લોકો અંતિમ ક્રિયા માટે આજુબાજુ એમના સગા સંબંધીઓ ગ્રામજનો પાસેથી ઉઘરાવીને અંતિમ ક્રિયા કરે છે. હવે આ પિકઅપના બે ત્રણ હજાર રૂપિયા એ બિચારા અંતરિયાળ વિસ્તારમાંથી કઈ રીતે કાઢે? હમ આ બંને વીજળી પડવાથી, બરાબર, કુદરતી ઘટના ઘટી અને એમાં મૃત્યુ પામ્યા. હવે ત્યાં ગાડી આ એક છોકરો હતો, એને પણ જે જમાઈ હતો, બરાબર, એને પણ તમે પિકઅપમાં મોકલી દીધી લાશ. આ બીજી છે એ છોકરી પણ બિચારીને તમે અહીંયા ગાડી આ પિકઅપમાં એ કરી દો. અમે આ પ્રજા ટેક્સ ચૂકવે છે સાહેબ, એટલે તમારે આની વ્યવસ્થા કરવી પડશે. તમારે જે તે પ્રતિનિધિને કહેવું એ પ્રતિનિધિને કહો આ બિલકુલ નહીં ચલાવી આટલું બધું નિષ્કાળજી. હા, અહીંયા અહીંથી પાંચ કિલોમીટર પણ નથી ને અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનેલું છે. હે, અને આ મેં આખા તાલુકાનું મેન મથક છે અહીંયા. અત્યારે પંચોતેર પંચોતેર લાખ રૂપિયાના તો ખાલી પાણીના બોટલો ત્યાં ગાડી આપ્યા છે. વીસ કરોડ રૂપિયાનું તો લાઇટો નાખેલી છે. આજે સો કરોડથી પણ ઉપર ખાલી દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે છે, બરાબર, ત્રીસ ને એકત્રીસ તારીખે, તો બે દિવસ માટે સો કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરે છે. અને અહીંયા ગાડી અહીં દીવા તળે અંધારું, અહીંયા ગાડી અમારા લોકોને કમસે કમ જે લોકોએ જમીનો આપી છે તો જમીનો આપી છે એવા લોકોને પણ અહીંયા ગાડી આ આ સાહેબ આ પિકઅપ આ ડાલામાં લઈને જવાનું અંતિમ ક્રિયા માટે. એટલે સરકાર પાસે એના પૈસા નથી, તાગડ ધીંગા કરવા માટે પૈસા છે સરકાર પાસે. અને તમે લોકો જવાબદાર વ્યક્તિ, તમે એની માંગણી નથી કરતા પાંચ પાંચ વર્ષથી, એટલે ચાલે નહીં. તમારે જે પ્રતિનિધિને કહેવું અહીંયા ગાડી હમણાં કાર્યક્રમ છે મોદી સાહેબનો, અહીં દુનિયાભરના નેતાઓ છે, અધિકારીઓ છે, મુખ્યમંત્રીઓ છે, બે બે ત્રણ મહિને આવે છે અને અમારા માણસો માટે અહીંયા સબવાહિનીની વ્યવસ્થા નથી. એટલે જેને કહેવું હોય એ પ્રતિનિધિને કહો અહીંયા ગાડીથી અમે અંતિમ સંસ્કાર કરવા ડેડ બોડીને નહીં લઈ જઈએ. જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે આ આ પિકઅપમાં અમે લઈ લઈ નહીં જવાના. આ વ્યક્તિએ બે બે એમના પરિવારના સભ્યો ગુમાવ્યા છે. હમ
મારી રીતના બનતો પ્રયત્ન કરીએ.
બનતો પ્રયત્ન નહીં, તમે એમ્બ્યુલન્સ મંગાવો શબવાહિની, અહીંયા અમને જોઈએ શબવાહિની.
સુપ્રિન્ટેન્ડન્ટ કોણ છે?
ડૉક્ટર અજય સિંહ છે, સુપ્રિન્ટેન્ડન્ટ.
એ કઈ સર્વિસ છે?
આદિવાસી સમાજના લોકો રહે એટલે એવું થોડું ચાલે કે પિકઅપમાં ડાલામાં ઉચકીને લઈ જવાની બિનવારસી લાશ તરીકે. કમસે કમ જતા જતા તો એને કમસે કમ યોગ્ય ન્યાય આપો. અંતિમ સંસ્કાર કરવા જાય તો કમસે કમ આ સરકાર
અજય સાહેબની ઓફિસ અહીં જ છે, છે કઈ
અંદર
અંદર નથી ને?
ના, હમણાં તો નથી કદાચ.
તો બોલાવો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, બરાબર ને?
સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવો અહીંયા ગાડી આખા.
એમને ઠરાવ કર્યો હોય તો આપે, બરાબર.
હા
હા.
હા હા,
લાવો ઠરાવ અમને બતાવો અહીંયા ગાડી.
સારું.
આ તો ગરીબ માણસો કોઈ બોલે ના એટલે એવી રીતે થોડું ચાલે સાહેબ.
ફોન કરો.
વાત કરીએ ગુજરાતના આદિવાસી વિસ્તારોની, તો અગાઉ પણ છોટાઉદેપુરમાંથી ઘણી એવી ઘટનાઓ સામે આવી છે જેમાં ગર્ભવતી મહિલાઓને જોડીમાં ઉપાડીને મુખ્ય માર્ગ સુધી લઈ જવા પડ્યા છે. આમ ગુજરાતમાં આદિવાસી વિસ્તારો જે છે ત્યાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે, ખાસ કરીને રોડ અને રસ્તા, તેનો ખૂબ ભારે તેની અછત વર્તાઈ રહી છે. આમ હવે આદિવાસી વિસ્તારોમાં રોડ રસ્તાની અછત ઓછી થાય અને ખાસ કરીને જે હોસ્પિટલો છે તેમાં પણ તેની જે સુવિધાઓ છે તેમાં સુધારો આવે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.